નમસ્કાર મિત્રો, પર્દાફાશમાં ફરી એકવાર સૌનું સ્વાગત છે અને હું છું ભૂપેન્દ્રસિંહ રાઓલ. મિત્રો, આપણે વોટ્સઅપ યુનિવર્સિટીના સ્નાતકો કાયમ બૂમો પાડતા હોય છે કે કોંગ્રેસે શું કર્યું સિત્તેર વર્ષમાં, નહેરુએ શું કર્યું, એમ કરીને બૂમો પાડતા હોય છે. તો હું આજે એનો પર્દાફાશ કરવા જઈ રહ્યો છું. બહુ મોટો પર્દાફાશ છે કે ઓગણીસો સુડતાલીસમાં ભારત આઝાદ થયું ત્યારે ભારત સરકાર જોડે બેંક બેલેન્સ રોકડમાં કેટલું હતું? ફક્ત ચારસો કરોડ. એમાંથી ભઈએ ભાગે પંચોતેર કરોડ પાકિસ્તાનના આપવાના હતા. એટલે ભારત સરકાર જોડે પૈસા કેટલા વધ્યા? ત્રણસો ને પચીસ કરોડ. હવે આજે કપિલ શર્મા જેવા કોમેડિયન જોડે ત્રણસો પચીસ કરોડથી વધારે રૂપિયા હશે. એટલા રૂપિયા ખાલી ભારત સરકાર જોડે હતા. અચ્છા, વિદેશી હુંડિયામણ કેટલું હતું? સત્તરસો ને તેત્રીસ કરોડ. એ બ્રિટન જોડે હતું, કારણ કે બ્રિટને આપણી જોડેથી જે માલ લીધો હોય ભારત જોડેથી એ તો એ ધીમે ધીમે ચૂકવતું હતું, એ હામટું નહોતું ચૂકવવાનું. અને ભારત સરકારનું જાહેર દેવું કેટલું હતું? પચીસો કરોડ. એટલે ત્રણસો પચીસ કરોડ રોકડની સામે પચીસો કરોડ તો દેવું હતું. હવે ઓગણીસો સુડતાલીસ અડતાલીસમાં ભારતનું પ્રથમ બજેટ બહાર પાડ્યું હતું આર કે સન્મુખમ શેટ્ટીએ, અને એમાં એ બજેટમાં કુલ આવક એકસો એકોતેર કરોડ બતાવેલી, કુલ ખર્ચ એકસો ને સત્તાણું કરોડ બતાવેલું અને રાજકીય ખાધ બતાવેલી છવ્વીસ કરોડ. આ ભારતનું પ્રથમ બજેટ. વિચાર કરો મિત્રો કે નહેરુ જોડે કશું હતું નહીં, પૈસા જ ન હતા. કપિલ શર્મા કરતા ઓછા પૈસા ભારત સરકાર જોડે હતા. એ નહેરુએ સત્તર વર્ષ, સેવન્ટી નહીં, વન સેવન, સત્તર વર્ષ રાજ કર્યું. અને સત્તર વર્ષ રાજ કરવામાં એણે કેટલું, ખાલી નહેરુએ, કોંગ્રેસની વાત જવા દો, ખાલી નહેરુએ સત્તર વર્ષમાં શું શું કર્યું એ હવે તમે જુઓ. નેહરુજીએ સત્તર સાલમાં શું કર્યું? ભાખરા નાંગલ ડેમ બનાવ્યો, Hirakud dam, Damodar Valley Corporation, Damodar dam, Nagarjuna Sagar dam, Hindustan Machine Tools H M T, Bharat Heavy Electricals B H E L, Hindustan Shipyard Limited, Bharat Petroleum, Indian Oil Corporation, O N G C, L I C, Life Insurance Corporation, Bharat Earth Movers Limited, Heavy Engineering Corporation, Fertilizer Corporation of India, Shipping Corporation of India, Hindustan Antibiotics, Hindustan Aeronautics Limited, Bharat Electronics Limited, પરમાણુ ઉર્જા આયોગ, D R D O, National Physical Laboratory, National Chemical Laboratory, National Metallurgical Laboratory, ભારતીય અંતરિક્ષ કાર્યક્રમ, I I T, I I M, AIIMS, Regional Engineering Colleges, Kendriya Vidyalaya, Planning Commission, NITI Aayog કહેવાય છે, National Mineral Development Corporation, National Buildings Construction Corporation, Indian Drugs and Pharmaceutical Limited, Sahitya Akademi, Sangeet Natak Akademi, Lalit Kala Akademi, National School of Drama N S D, Films Division, F T I I, National Institute of Design, Khadi Gramodyog. જોયું મિત્રો, સત્તર વર્ષમાં નહેરુએ કેટલી સંસ્થાઓ બનાવી. બિલકુલ પૈસા નહોતા છતાં પણ એણે ધીમે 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 સત્તર વર્ષમાં ભારતનો, આજનું ભારત જે અત્યારે આપણે ગર્વ લઈએ કે આટલું બધું છે, એ પહેલા વડાપ્રધાનના લીધે. અને કોંગ્રેસે પછી બીજા સિત્તેર વર્ષ શું કર્યું હશે કે આ બધું સાચવી રાખ્યું હશે ને એમાં પછી થોડો વધારો કર્યો હશે. પછી એના પછીની સરકારોએ શું કર્યું એ તમે જાણો. પણ વોટ્સઅપ યુનિવર્સિટીના સ્નાતકો જે બૂમો પાડે છે અને નહેરુને ભાંડે છે અને સંસદમાં દર શું કહેવાય સત્રમાં ભાંડવામાં આવતા હોય છે નહેરુને, ત્યારે નહેરુએ સત્તર વર્ષમાં શું કર્યું એનો આખો ચિતાર તમે જોઈ લીધો. અને હવે પછી તમારે ભાંડવું હોય તો તમારી જવાબદારી, મારી કોઈ જવાબદારી નહીં. આટલું કહીને મારી વાત પૂરી કરું. આવજો, બાય બાય.